હા હા, આજ આપણે સર્કસ નું કામ ચાલુ કર્યું છે. હમણે બધા ગામના આવે ને પછી મારો સર્કસ નો શો બતાવું. પણ આ ગામના ક્યારે આવશે? એક ખેલ બધા ગામના વી આવે ને પછી મારો આ પિંજરામાં વાઘ છે ને એ વાઘ બતાવું ને એટલે બધા ગામ વાળાના પાટલું પલ્લી જાય છે. આમ જાય છે આમ. એટલે આવશે ક્યારે બધાય? ગામમાં હું કહીને તો આવ્યો તો કે તમે જલ્દી જોવા આવજો. હવે કાંઈ કા ગામના આવે તો સારું.
એ મેરિયા હાલ ને ખાઈ અને ઓલા જાડી ને સરકસ ખોયલું છે, એમાં હું બતાવવાનું તને ખબર છે?
હા, ના મને ન ખબર, હું બતાવવાનું બોલ ને.
તારો બાપીમાં વાઘ બતાવવાનો છે.
વાઘ બતાવવાનો હે?
હા, ના પડ્યો કોઈ વાઘ નથી જોયો.
અરે વાઘ તો જોવો જોઈશે, મોજ આવી જશે તો તો.
હાલ
હાલ હાલ તું હાલ ગાયગા.
આ મેં સરકસ તો ચાલુ કર્યું છે પણ આ ગામના મારા દીકરા હજી નું આયા. જલ્દી આવે તો સારું, તો એને હું શો બતાવું ને. મારો રોયા ક્યારે આવશે? આ લે લે, આ રોહિતિયો અને ઓલો મેરિયો આવતા લાગે. અરે રોહિતિયા, અહીંયા આવો આવો, સરકસ જોવા આવો.
એ આવી છે. એ મેરિયા, ઓલો જાડિયો જો ને આપણને સરકસ જોવા હાથ પાડે છે.
હા હા,
ચાલુ થવાનો ટાઈમ થઈ ગયો. હાલ.
તે હાલ હાલ હાલ.
એ આવો આવો ભલામણા આવો કાકા, બેહો બેહો. હા હા,
અરે વાહ જાડિયા વાહ, તે તો સરકસ ચાલુ કર્યું. હાલો અમને સરકસ દેખાય
એટલે કાકા એમ કઈ મફત સરકસ નો દેખાડે કોઈ.
તો
અહીંયા પૈસા થાય પૈસા.
કેટલા?
પસા પસા રૂપિયા કાઢો. હાલો બે.
અરે હાલ
હા હા, હવે ઘડીક બેહો, બીજા ગામના આવે ને પછી સરકસ ચાલુ કરીશું.
ઓય ગાડિયા, અમારે મોડું થાય તું ગાયગા વાઘ દેખાડ, અમે વાઘ જોવો હાટું તો આયા હેવી.
એ દેખાડું હું દેખાડું, આ બાજુ બેહો, આ બાજુ આ બાજુ બે, આ બાજુ જો. હવે હવે જો તમને હું મારો વાઘ દેખાડું, વાઘ.
દેખાડ દેખાડ.
આ જાડિયા ઘડીક ચાલુ કરતા નહીં, આમ બે આવી છે.
એ હા તો આવો હાલો કાયકા. જોવો ઈ બે આવે છે. હવે પછી તમને વાઘ બતાવું.
ચાલુ કર હાલ હવે.
કાકા હમણાં કઈ મફત તોડું સરકસ ચાલુ થાય પેલા ટિકિટ ના પૈસા લાય.
કેટલા?
પસા પસા.
અલે
હા હા, હાલો બધા હેઠે બે જાવ, હેઠે બે જાવ, તમને બધાને બતાવું વાઘ. હું ભલા મણા ક્યાંથી વાઘ લાવ્યો ખબર તમને? આ મારો વાઘ રહ્યો ને એશિયન વાઘ છે, એશિયન. હવે જો તમને વાઘ બતાવું છું. અક્કડ બાકડ બંબે બ અસી નબ્બે પૂરે સો. હવે જોવો મારો વાઘ.
છે ને વાઘ?
એ તારો બાપ ક્યાં વાઘ છે?
એટલે આને વાઘ નથી દેખાતો, તમને દેખાય એક નહીં?
ક્યાં મય વાઘ છે?
એટલે હા, અમારો દીકરો વાઘ પિંજરામાં જ ભાગી ક્યાં ગયો?
અય ખોટા તુતારા, ખોટે ખોટો મારો ટાઈમ બગાડ્યો. સર પૈસા લાય,
એટલે હાસુ કા કેતો તો આમાં વાઘ છે, અમારો દીકરો વાઘ ક્યાં વહી ગયો કઈ ખબર જ ન રહે.
સર પૈસા ક્યાં થાય?
લાય પૈસા લાય.
હવે દેવા તો જોઈશે. હાલો ભાઈ ચાલો.
અરે
હાલે.
એની મારે શું કરવું? માંડ માંડ મેં સરકસ ચાલુ કર્યું તું અને આ પિંજરામાંથી વાઘ ભાગી ગયો. હવે મારે શું કરવું? અમારો દીકરો વાઘ કોઈને નુકસાન ન કરે થારું, નકર મારો મરો છે.
અરે મેરિયા હમણાં ઓલો રાડિયો નો ને આપણું પસા પસાનું મૂસ મારી જાત.
બોલ ને.
બોલ, આપણે અહીંયા વાઘ જોવા ગયા પણ વાઘ તો અહીંયા હતો નહીં.
હમ સાચી વાત છે તારી.
હાથે હાલ સમજો, ઓય વાઘ અને નક્કી જાડિયાનો હે.
હું હે?
હાલ આપણે કી આવી.
હા હાલ
હાલ
હાલો એ કારિયા, તારો બાપ સર્કસમાં ઓલો માર પાસે વાઘ નતો, આ ઈ પિંજરામાં જ છે, ભાગી ગયો. એ તારો બાપ તું ગાયક, આ આપણી વાઘને પકડવો જોઈશે, નકર કોક મારા હેરાન કરશે. હા હા ગાયક આવજે.
એ જાડિયા, તારો ઓલો વાઘ ભાગી ગયો ને એ શેરીમાં હતો.
શું કીધું?
તારો વાઘ હોય શેરીમાં હતો.
નો હોય.
હા
તારો બાપ તો એને પકડવો જોઈશે, નકર કોક માણસ જો કઈક કરશે ને તો બધું મારા માથે આવશે. ગાયક વાઘ પકડવા જવું જોઈશે. હાલો હાલો હાલો.
હાલો,
મને વાઘ ક્યાં હશે? એ તમે હાસુ તો કહો ને કે વાઘ ભાગ્યો તો એમ
તું તારું બાપ હાચો જ કહું.
તો ક્યાં હે?
જો જો આમ રહ્યો.
અલા લઈ, મારો દીકરો પિંજરામાં ભાગીને આયા આવી આવ્યો હે. હાલે હાલ, તારી મને આમ પિંજરામાં કરી જા પાછો આય. અલે આ તો મારો દીકરો હામો થાય. એ ભાગો, આ વાયે જો ભાગો
સરપંચનો ફોન આવ્યો કે ગામમાં વાઘ આવ્યો હોય છે. વાઘ આવ્યો હશે ગામમાં? જોવા તો દે આમ. પણ હા, કોઈને રંજાડે નહીં ને એ પેલા પકડી લઉં. પકડી અને આ ઝાડમાં પૂરી અને આમ લઈ જાઓ. કોણ ટપુ જમાદાર કહેવાય, લાય જવા દે આમ.
ભાગો ભાગો તમારી વાહ, ઉભા રહ્યો. સારું કર્યું વાઘ આપણી વાયા નો આવ્યો, નકર તઈને મરી નાખે બાપ ને.
એ જાડિયા, તારો બાપ તો અમને સરકસ દેખાડે કે ધોડાવે?
તારો બાપ, હું શું કરું? વાઘ પિંજરામાં જ ભાગી ગયો તો હવે શું કરવું?
ઓય, જે થયું હોય એ બધું જવા દે. હવે એક કામ કર, તું પોલીસને ફોન કર અને પોલીસ આવીને વાઘને પકડી જાય છે.
તારો બાપ, મારી પાસે ક્યાં પોલીસના નંબર છે? એક કામ કરી, આ પડખે જ પોલીસ થાણું છે, હાલો આપણે પોલીસને લઈ આવી.
હાલો હાલો.
હાલો હાલો.
આ વાઘ કઈ બજારમાં હશે કઈ ખબર નથી પડતી.
હા સાહેબ, ઉભા રહ્યો ઉભા રહ્યો, અમે પોલીસ થાણે જ આવતા હતા તમારી પાસે. એ સાહેબ, મેં એક સરકસ ચાલુ કર્યું હતું ને, તે એક પિંજરામાંથી મારો દીકરો વાઘ ભાગી ગયો છે, એને તમે કાંઈ કા પકડી લ્યો.
કે હું પકડવા જ આવ્યો છું, ક્યાં છે?
સાહેબ, વાઘ આ બાજુ જ છે, હાલો ગાય કા પકડી લ્યો.
હાલ હાલ દેખાય, બતાય ક્યાં છે વાઘ?
સાહેબ, આ બાજુ જ હતો. હા સાહેબ, હા સાહેબ, સાહેબ જોવો આમ વાઘ લ્યો.
હાલ
સાહેબ, તમે પકડી લ્યો સાહેબ.
તું ઉપાધિ ન કરતા, હું પકડી લઉં છું તમ તારે એને.
હા સાહેબ, અમારે ઉભા છે.
ઉભા રહ્યો. તું ગામ આખાને હેરાન કરેસ નહીં, ગામ આખાને તો હેરાન કરેસ, પણ ટપુ જમાદારને તું હેરાન કરેસ નહીં. તારી જાતના.
તમે મારી નાખ, આપણને મારી નાખશે. ઓય બાપા.
<laughs> No, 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 no.